આના જે પ્રિન્સિપાલ છે એની પર સાહેબ, અમે સાહેબશ્રીને નિવન- વિનંતી કરીએ છીએ કે આની પર જે છે એની પર એફઆઈઆર થવી જોઈએ. સ્કૂલ ઉપર એફઆઈઆર થાય અને સ્કૂલના પ્રિન્સિપાલ ઉપર એફઆઈઆર થાય, કારણ કે એમને ઘણું બધું ઢીલું મૂકેલું છે. આ વસ્તુ અમે સરકારશ્રીને વિનંતી કરવા માંગીએ છીએ.
તાત્કાલિક ધરપકડ થાય પ્રિન્સિપલની.
સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ, પહેલો મુદ્દો.
કોણ કોણ સાથે છે? કોણ કોણ સાથે છે? સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ કે નહીં?
સરકાર પાસેથી ત્રણ માન્યતા આપણે ગુજારિશ કરીશું. સરકારને આપણે વિનંતી કરીએ છીએ, સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ, એમના ઘરો ઉપર બુલડોઝર ચાલવા જોઈએ અને એમની તમામ સંપત્તિ જપ્ત થવી જોઈએ. થવી જોઈએ કે નહીં? થવી જોઈએ કે નહીં?
રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો. સ્કૂલની માન્યતા રદ કરો, રદ કરો, રદ કરો.